મારી ટાઈગર તારો જબરો ટેકો.
મોટા ભાઈ, તો હવે આપણે શું કરશે તાન?
હા, પેલા પેલા નોળિયા મુઢાને આપણે પકડીને હવે બરોબર ને રમકાવા છે. એલા
પેલા ઝંડા ખવડાવે છે દંડા?
તો દંડા તો બરોબર ના ખવડાય તો પોલીસ મારજે તો ખબર.
તો અરે આમ પેલો બહુ બોલકો પણ બધું બંધ થઈ જાય હો, પછી ખબર પડશે.
બોલકાણો ઘણો હતો ને, બોલવાનું તમે તો વારે પાછી ચેવું વાર બંધ થાય છે પછી.
બોલવાનું તો જબર બોલતો મારો પણ.
ઓય બોલવાનું તો પ્રેક્ટિસ વાળું છે ને પાછું, પોલીસ વાળાને ગોઠે ના.
હા ઓવે,
પણ આ તો શું ખબર આપણે બરોબર ના ક્યાં કે મારો ગાડું ફાડું તમે તો બધું પેલું કરો.
પણ કોઈ કોઈને શું ડોહલ લૂંટ્યા આ તો કા?
ઓય આ તો મારો લૂંટવાનો હોય ને ધંધો આર્યો રોજનો.
હા, પણ શું ભારે ડોહલ લૂંટ્યા હજી?
ડોહન પાણી છે મારા ડોહા ફાઈન રૂપિયા ના હોય વાત કરો એમ એને.
ખાસી લઈ ગયા પણ હા, આપણે પણ તો ખાસી લઈ ગયા છે. પેલા
હોય એટલે આપણે પોલીસ વાળા ફાઈન કમ્પ્લેન કરાવવા પડી.
કરવી જ પડશે તને હવે તો, બીજું શું થાય તને?
એમ જ કરે આપણે હોય ચોક જોવો આપણે હોય હોય તો મારો હોય સી તો ખરા, સી તો ખરા.
ઓય ઊભા હોય છે, ઊભા હોય છે પીની તો આપણે એક કરી દઈએ તો આખું પેલું અમે જેલમાં નહીં આવું કોઈ કરી દઈએ.
હડો તો ઓવે હાર હડો.
પણ મારે
બોલો, કેટલા બાઈક વાળા નીકળ્યા છે? રફો રફ ને નથી એમ તો હું તો ઊભો છું તાણ હોય કણ આ બાજુ ખબર પડે ઈવને વાર કે ઈવનની વાટ જોઈને તો રાતના ડ્યુટી કરવી પડે મારે. ઈવન વાજે આ રફો રફ આવે છે ને આ બાજુ હડો, હું વાટ જોઈને તો ઊભો છું ઈવનની.
હા ભકે સાહેબ તો.
સાહેબ
ઓ તારી આ ડોહલા ચો થાય
સાહેબ નમસ્તે સાહેબ.
શાંતિ
સાહેબ આ તો હવે
બરો સાહેબ, ઘડીક રહીને ફોન કરો. આ બે ડોહલા હેરાન કરવા આયા મને.
હેરાન કરવા નહીં આયા સાહેબ.
તો તમે આયા તાર
મોટા બચ્ચા આયા કહેજો,
કહો તમે કહો કે
થોડા કોમથી આયા સાહેબ.
ચમ
રાતે અમે લૂંટાઈ ગયા પેણી ઓય આગળ
ચોકણ વળી લૂંટાઈ ગયા તમે તો માર સિવાય કોઈ મળ્યું જ ના બીજું?
વાત કરો છો તમારા ફાઈન પેલા થોણે લખાવા હતા એના કે તમારા ફાઈન જ લખાઈ દો કે ફાઈન.
અમે જાતા હતા. ઓય
આ રાતના એક તો ડખા દાર્યા હોય ઉભા રહે ને એટલે એક તો
રાતનું તો બધું થાય આ તો તાણે.
દેખા નહીં, હજુ ઘેરે ગયા નહીં, હજુ ઘેરે નહીં જેમ કોકી કાધું નહીં.
ઓવે ઘેર જતો તો આપણે પેલા પથારી હમણાં ઊંધી ફરી જાય અમારી, હમણે
ઓય
એટલે શું કર્યું તમારે?
મારા ખાતામાં તૂટી જાય હમણે. મારે પૈસા લઈ ગયા છે, અમારે તો પાકીટ ગુદામથી લઈ ગયા, એનો તો ફોન લઈ ગયા હતા.
ઓય
પૈસા ચો લાવ્યા હતા તમે એટલા બધા?
પૈસા મારો લેવા ગયા હતા અમે બે જણા.
હા,
બે વેચી હતી, એના પૈસા લઈને આવતા હતા.
પછી અમારે ખગા હતા મારો કે એ કે રોકી રાતે કે મોડું થઈ ગયું. કીધું ના, કીધું અમે રાતના નેહરી દા. અને મારો ગાડીમાં અમે હાથ કર્યો, ગાડી વાળાને ઊભો રખાયો કે મારો ગાડી તો અલ્ટો હતી, મારો બધું બોલકાણું ઘણું હતું પાછું,
તો કેવી ગાડી હતી? અલ્ટો પણ કેવા કલરની હતી?
ધોળા કલરની હતી.
18-14 નંબર હતો કોક
અલ્યા ધોળા કલરની તો ચડ્ડી ગેંગ વાળા જ હોય, બીજા એકે ના હોય.
પેલો મારા ફોનમાં રહ્યો તો કે નંબર જોજો એમાં.
ઓન
હે મારા ફોનમાં જોજો તમે નંબર રહ્યો.
ભાઈ કેવો લાગતો તો
ભાઈ તો લાગતો તો પેલો નોળિયા મુઢા જેવો લાગતો તો.
વાહ
યાર તમે નોળિયા
અને બોલવામાં તો ઓહો પોકવા દીધા ના મન તો.
તો બોલવા બહુ બોલકો છે રહ્યો. એ તો ચડ્ડી ગેંગ વાળો પેલો દાદો જ હશે.
બે જણા હતા અને મારા ઢાઢું ઢાઢું જે શું હુંગાડ્યું ના મન તો.
બે ભાઈ અમે તો હુઈ ગયા.
એમ નહીં, પણ આ તો પેલો નોળિયો મોટો વયા નહીં છે ને ગોઠે પોલીસ વાળા નહીં મારડો, એ તો મારડો જબર ખતરનાક હતો મારડો.
હોય વિચિત્ર તો હતો.
બોલકણું એટલે આપણામાં આ તો મારડો બોલકણું છે કે મારડો કોઈ પેલું કરે છે નહીં, પણ આ તો મારડો ઈ છેતરી ગયું.
હોય
બોલો
સાહેબ ફાઈન તો જીતો સાહેબ.
ઈવને હું 2 મહિનાથી ગોતું છું પણ મારા હાથમાં આવતા નહીં.
સાહેબ, તમે એલાર આવે તો અમને હાથ જો અમે ભેગો એને બરોબર નો એલાર એને બેથી પાક આલાવે
એવું ને આમાં થોડો થોડો મોકો આલજો ખાલી.
તમને મોકો એમ ના મળે તો મારે કોમ કરવું પડે, તો મારે મારવો પડે ને.
અમે તો ઓઠે અંતાઈ રહ્યા.
ઓઠે હંતાઈ તો મેળ આવે, હું એને પકડું હીરો.
આમાં થોડો થોડો પેલું કરવું છે એમ
હાલ તો મારે બાઇક વાળાનો કેસ આવ્યો છે એટલે બાઇક વાળાનો પેલા પૂરો કરવા જઈએ, બાઇક લઈને આવે છે.
તો તમે નજર રાખજો
એવું એમ તો નજર રાખતા
હા હીરો
હો.
રહેજો.
નજર રાખતો રે.
હા હા,
અમે હવે ઘેર તો નહીં જાઓ, પણ આટલામાં ચોક જાઓ, ચોક નાસ્તો બાસ્તો કરો.
ઘેર તો થઈ કઈ એમ નહીં, પૈસા ને બધું જ્યું છે એટલે હવે આ બધું હાથમાં આવે તો અમે ઘેર તો ના કે તો ઘેરે મારે ગાધામાં તૂટી જાય અમે તો.
હા હોય
ડોહન તો કાઠું કર્યું છે. ઓને લાગતું નહીં કે અરે ઘરે જઈ કે એમ ઘરે પોઠા પડી લાગે એવું લાગે.
ઘેર તો કાઠું છે, ડોશીનો માર તો વખો પૂરેપૂરો જબર.
તમારે એવું છે તો તમે હાલ જો, હું એકલ અમે રોકવા ફરું છું.
ઓય પહેના પૈસા લઈને કે ના તો તમે ઘેર પહેવાય ના દે મને તો. અમે આટલા વાઘા પાછા થાવ, કોક નાસ્તો બાસ્તો કરતા હો.
આ નાસ્તો બાસ્તો કરાવ, માર માટે નાસ્તો લેતા આવજો ને તમારે કોમ નહીં થાય પાછું.
અને લાવો લાવો.
ના ના, લાવા લાવા નાસ્તો તો ચમ લાવશે
હા રડો.
અને આવે પેલું કીધું બાજુ
લાવશે.
હા એ તો કરું હું
ઓય
હો.
હો.
અમે હંતાઈ રહ્યા.
તમે જો, હું બાઇક વાળાને તપાસ કરું હાલ તો.
લેડો લેડો હોટલ બોટલ હોય ચોક નાસ્તો કર હડો કે ભૂખ લાગી છે, ઉંદેડા બોલી રહ્યા પેટ ભાઈ.
એ હડો તે આમ નહીં જાવ, હડો તો હોય.
હોય
આ તો મારું બધું કાલે પેલા લૂંટ્યા હતા ને ભાઈ ભણા, એવા ને એવા માણસો આજ ચેક ભીટણા હોત ને તો આજ ફેરે લૂંટવાનો વિચાર છે.
હોવા.
એનું કારણ કે આજ જે કાલે લૂંટ્યા ને એ બધા કાલ ખર્ચામાં જ ગાડું એક તો બગડ્યું, એ કાલ બધા ખર્ચામાં પૈસા જતા રહ્યા.
હોવા. હા, ખર્ચામાં ગયા.
આજ હારો ફેર એક આથો મુર્ગો આવ્યો હોત હાથમાં,
પાલટી માણસ લૂંટી.
હારો મુર્ગો આવ્યો ને પાલટી કાલની કોઈ પેલા બે ડોહા હાથમાં આવ્યા તેવા ને એવા તો ઓર મજા આવત.
હા. હોવા.
આજ વળી કોઈ ખર્ચો આપણી નીકળી જોત, પણ મારા બેટા આજ ખાવા પીના નીકળી જોત, પણ આજ ભાઈ મારા બેટા ચી હાથમાં આવે છે, ત્યાંથી લાવવા પડશે.
નીકળી ગયો. ખાવા પીવાના નીકળી ગયો. જવા દો, હડો, કોક કરો હવે.
હેડો કોક કરવું તો પડશે કે આજ ન આજનો દાડો ફેલ જાય, આપણે દાડો પૂરો કરવો જ જોઈએ ગમે એમ કરીને.
ચાલ ચાલ, એમને તો મેળ ના આવે મારે.
ના જ આવે કે કોક કરવું પડશે મારું, ગમે તે મોણ ગમે તે લાવવા પડશે એમ, ગમે ચકલી થોડા ઘણા કમાવવું પડશે.
કોક કરવું પડશે. જવા દો, હડો હવે.
એ કોક કરશે તાણે. તું લ્યા મારે કોક દેખાય જ છે, કોક સી તો ખરા.
કોક દેખાત છે નહીં? ઓવે, ડોહા છે કોક, કાલે વાળા જ નહીં.
આજે ડોહા નહીં કાળો લુગડો પહેરેલો નહીં લાગતા મારા બેટા, આ માથા ભારે જ લાગી લ્યા,
એક કાળો લુગડો છે અને ધોતિયા વાળો નહીં?
એવું કોક લાગતું નહીં.
ઓવે, બે ધોતિયા વાળા છે.
બે ધુચાવાળા છે તો તો મજા પડી ગઈ છે.
ઓવે ઓવે, મજા પડી ગઈ છે.
આજ એ લુગડા વાળું દેખાય છે,
પોલીસ વાળો તો નહીં?
પોલીસ વાળો છે. મારું બધું પથારી ફેરવી છે લ્યા.
જેડો લઈને ઉભો છે.
હવે મારું જેડો લઈને ઉભો છે. મારા બધું કાલ વાળું તો ભીડાય ના તો મજા આવી જાય.
તાકે આપડા અમુ
એવું લ્યા મારે બધું કોક કરવું પડશે.
સાઈડમાં સાઈડમાં સાઈડમાં. લે મારો જીવર, લે ઉપર ચડી લા. લે આ તો દાદુ થી. ખતમ છે દાદુ ભા.
બસ શાંતિ સાહેબ, મજા છે?
બહાર નીકળો હેડો.
દેખડો.
તમારું કોમ છે મારે. તું એ નીકળ લે મોકડી મુઠા.
હા સાહેબ,
ઓહો નીકળો નીકળો બહાર નીકળો.
શાંતિ સાહેબ.
આ નાખ. શું હતું કહો?
તમારું ઉપર એક કમ્પ્લેન આવી છે મારા ઉપર,
શની સાહેબ આવી
ચોરી બાબતની આવી છે.
વળી કઈ ચોરી?
ના, અમે કોઈ ચોરી નહીં કરી.
તમે કાલ કોઈ ડોહન લૂંટ્યા હતા
ના મારું બધું સાહેબ
તો કમ્પ્લેન આવી છે મારા ઉપર.
કાલે
એવું એમ?
ઉભા રહો, એક ડોહન બોલાવવા પડશે મારા આટલામાં ચોક્કસ થી.
અમે ગોમ ગયેલા હતા.
એટલે આ ડોહો
મારું બધું કાલ
આટલામાં ચોક્કસ
કાલે તો આપણે બહુચરા જેવો મળો છે.
બહુ સરસ જો મચેલા હતા.
એ નક્કી કરવું પડશે મારે. તમે જ હતા કે બીજા ચિયાક હતા? ચડ્ડી ગેંગ વભરાય છે મને
ચડ્ડી ગેંગમાં તો આપણી શું આમ જ છે?
આપણે નહીં આવતા.
તો હવે તમારે આખી સાફ ખરાબ થઈ ગઈ છે ચડ્ડી ગેંગમાં. ચડ્ડી ગેંગમાં
કાઠું નહીં કર્યું,
કાઠું કર્યું છે, કોક કરવું પડશે.
કરવું તો પડશે. તમે
તમારું નામ આવી ગયું છે ચડ્ડી ગેંગમાં.
સાહેબ ના આવે
તમારા સિવાય કોઈ ચડ્ડી ગેંગ છે જ નહીં.
ચડ્ડી ગેંગ, મારી વાત સાચી, પણ કાલે મેં કોઈ ડોહા લૂંટ્યા જ નથી.
એ તમે બે જ હતા.
અમે હતા જ નહીં.
એ ડોહા મારે એવું કેવું છે કે તમારે બે નથી છે.
પણ ગાડી નંબર કીધું છે ને ડોહાને, ડોહાન લૂંટ્યા એ તો કોઈક ફોન હશે, ડોહાન કોઈ ખબર હશે કે ગાડી ચેવી હતી ચેવી નથી.
ગાડી નંબર કોઈ કીધું છે શી કે ચેવો ગાડી નંબર કીધું પણ મને યાદ નહીં આવતો. એ ડોહા શી કે મનમન મનમાં શું મકર મૂઠો મકર મૂઠો કરતા હતા.
એમ
અને તમે બોલો છો તો બહુ એ બોલ બહુ ઉલકો કહેતા હતા.
વાત સાચી, પણ હું હજી તમે મને ભાલ્યો બોલતા એવું
હા તમને તો કેટલાય વખત ભાડે.
ઓ સાહેબ, આ
ના હોય.
સાહેબ,
રહ્યો, આ રહ્યો, આ બોલકણો જ છે રહ્યો સાહેબ.
ત્યાં
આ નોળિયા મોઢો આર્યો જ છે તાણે.
સાહેબ હારે હતા.
કને કીધું?
મારા આજે ફેટો છે એને બદલી નાખ્યો.
હાર્યો હતો, હાર્યો હતો.
એ બારો બારો કાનૂન ના હાથમાં ના લ્યો.
હે
હારે પૈસા લઈ ગયા. હારે
હે મારા
હારે હતા, હારે હતા.
ઓ સાહેબ મારો ના.
સાહેબ તમે સાહેબ ફોન પકડજો, ફોન પકડજો.
બરોબર ના રમકાવ તમે તાર, બરોબર ના રમકાવ.
સાહેબ, સાહેબ મને છૂટી આવજો. સાહેબ, સાહેબ ઘડીકમાં છૂટી આલો ખાલી. સાહેબ, સાહેબ, સાહેબ મારો ના.
સાહેબ તમારી ગાય થઈ ગયો.
સાહેબ ઘડી છૂટી છૂટી આવજો મને તમે.
સાહેબ તમારી ગાય થઈ ગયો બાપ.
બરોબર બેહી તો, ઓય બેહી તો પલોટી વાળી બે.
તમે મોકો ને સાહેબ મને થોડો મારવા દો કે.
અરે રે
સાહેબ મારું વન, સાહેબ મારું વન.
સાહેબ, સાહેબ, સાહેબ થોડો મારવા દો કે.
મારો તમે તો બે બે મેકજો, વધારે ના મેકજો.
પકડજો ફોન, પકડો ફોન પકડો.
જો જો
હા, એ અરે આ વાયને હુંગાડ્યું છે આપણે, વાયને હુંગાડ્યું છે, વાયને
બસ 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 બસ. સાઈડમાં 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 સાઈડમાં
બાપા રે બળી જાય છે.
વાયને હુંગાડ્યું છે, વાયને
સાઈડમાં સાઈડમાં.
વાયને ઊંઘાડી.
વાયને વાયને વાયને.
સાહેબ જેડો ચેક કરવું અંકલ. સાહેબ, સાહેબ,
મુના તો ના તો પેલા વાયને પેલા.
સાહેબ, સાહેબ આલજો મને.
લે તું ભયા આમ રે ડોહરા કે ભાડી ચાલુ છે.
સાહેબ, તમારી રીતે તમે હવે બરોબર ના પેલા કરો હવે.
સાહેબ ભીતો કરાવવાની.
ઓય બેહી દોડો.
મારા ભેના પૈસા લઈ ગયો બધા.
ઓય મારા ફોન
ઊભું થા, ઊભું થા, ઊભું થા.
હોય
ને પાકેટ ને બધું ચો મેલ્યું બધું?
હોય
એ તો આ ગાડી ને બાડી જપ્ત કરી લેવી છે હવે.
ઓય
અમે તો સાહેબ ઘેરે ગયા નહીં,
હવે ગાડી બાડી મળશે જ નહીં.
ઓને અમુક એમ કરો હવે, ઓને પથારી આખી ઊંધી કરીને નાખવી છે હાલાર.
ઘેરે. હોય
હવે ઓન શું કરવું છે ખબર છે?
તરત તો ખરી છે.
બે દાડા જ ફરે અમે સાહેબ, ખાધું નહીં હજુ હોટલમાં ખાધું,
ઘેરે નહીં ગયા હજી ગંડો. આ હોટલમાં તમે કોક નાસ્તો લેશો, નાસ્તો લેતા પૂછે મરી જાય ને, હોટલે બંધ થઈ ગઈ.
હોટલે બંધ થઈ ગઈ,
મારી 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 અડદમાં
તમે મારા ઓલે નાસ્તો જ ના લાયા.
કેમ કેમ લાવા?
કરી નાખ્યા.
હોટલ બંધ થઈ.
અરે રે
હા હવે ખબર પડી જ છે, આટલા દાડા લૂંટી લૂંટી બધું ખાધું એટલે સારું લાગ્યું છે.
હોય
આ ગાડી તો
ના ના
દુખાવા તો છે સોફેરા.
જપ્ત કરી લઉં છું હું.
હા
આ તો આવું કરી કે જેવી ગાડીઓ લઈને ફરી.
રોમ રોમ.
સાહેબ કોક કરો હોય ને હવે તમે.
હજી કાન તો
બાબા
વાને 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 એ હુંગાડવાનો છે.
અરે હુંગા સાહેબ, મને હુંગાડી દીધું.
ઓય
હોય
સાહેબ નથી લીધા પૈસા, તમારી ગાય થઈ ગયો. હું નથી હોય આ ડોહાના પૈસા લૂંટ્યા.
સાહેબ, મોય પડ્યું છે, મોય હુંગાડવાનું છે.
આ જો તમે જો મારો આ બોલે, આ બોલકણું છે જાય રે.
હોય
મારે મને ગાડીમાં જોવા જાવ કોઈ મળે ને તમારે
હુંગાડવાનું મોય છે.
તમે ઈ પડી
પૈસા
ઓ ઓ મોય જુઓ.
ગાડી, ગાડી ચેક કરો, ગાડીમાં કોઈ નથી.
પૈસા પૈસા.
પૈસા જો છે મારા.
એટલે શેટું શેટું બેસતી કોઈ દેખાતું જ નહીં તમારા પૈસા પૈસા. મન તો ચો મેળ્યા હોવાના પૈસા લૂંટીન.
છેલ્લી સીટમાં તમે જોવો, છેલ્લી સીટમાં ચો કશું લૂંટેલું નથી. શું કમ મારી મારી ઠોકી ગયા છે બાપા, બળી જાય છે.
ઓ તારી હારી ઠીલી હતી.
ઓય એરી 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 તું સો પડે મારા પૈસા છે મોય મોય વાય ને
સાહેબ, એરી એરી આરી આરી ઠેલી મત જોજો
પૈસા તો સી સી સી
છે ને તો વાય ને કોઈ વાપર્યા કર્યા નથી વાય ને.
મારો પેલો ફોન જોજો.
ઓઈને તો મારી મારી નસડીઓ ભરેવા કરી નાખ્યા છે બાપુ.
છે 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 બધું છે, ચાર ચાર ને બધું છે.
સાહેબ બધું આમાં છે.
છે છે
સાહેબ
બધું છે ને
હોય
હોય ચાર ચાર ને ફાર છે બધું તું ભણો.
ફોન.
અમે સાહેબ નતા લૂંટ્યા.
હોય બધું છે
ડોહા રાચે અમારી ગાડીમાં બેઠા હતા ને બે પી ગયેલા હતા. અરે ડોહા
પીજેલા નતા, ના ના નતા પીજેલા,
એટલે તમે પી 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 પી
હા સાહેબ, બે પી ગયેલા
નતા પીજેલા, નતા પીજેલા, નતા પીજેલા.
સાહેબ. નહીં પીતા અમે
પી પીને ફરતા હેડો તો
પી પી ના ફરે અમે. આવા ઘંટા થયા હતા, આ ઘંટી ઉંમરે આટલી થોડું પીવાનું હોય.
આટલી ઉંમરે દારૂ પીવો અમે સાહેબ.
આ ઘંટિયા તો તમને ખબર નહીં ના કહેતા કે ઘંટિયા ગાડા વાળતા.
તાણી
આ ઘંટિયાની ગાડો વાળ્યો અમારા મજાકરા જુદા કરી નાખ્યા. પી ગયા તા રાચે સોકડી એમ પડ્યા તા.
તો પી પીને બધું ગાર્ડન વાળતા હેડ્યા.
છોકરીને તો નાશ્યા જ છે અમાની.
જાણે ગાડો શું વાળે, અમારા મજાકરા હાલ તો વાળ્યા છે મારી મારીને.
પાથરામ નાખીને જતા રહેતા અમને તો
હોય ના ના
અરે રમતું હજી પેલા
હવે
હવે વાય હવે તમે જેલમાં પૂરી નાખો, બીજું વાત છોડો હવે.
દુખાવા ચાલુ કર્યા.
જેલમાં તો હવે નહીં પૂરું, બીજા દાડા હાર્યા છૂટી જઈશ.
હા મારે તમને ગોળતા નહીં.
આ તો બહુ મોટી ગેંગ છે.
એમ ને. હવે હું એને કોક દોડો કરો તમે તમારી રીતે હવે.
મારે ઓળખ્યો આ તો બોલ
ઓને હવે ઊભા નદીમાં દોડાવવા પડશે મારે.
કોણ મુકે એમ કરો, કોણ મોઢું છીલી નાખો એટલે બોલકાણા ઘણા છે એટલે બોલી જ ના વધારે.
હોય આ ગાડી બાડી લઈ લો.
જો કા નોળિયા જેવું મોઢું કરીને બેઠા આવે છે બાજુ
હોય
જુઓ. હા બીજી સાઈડ
Run.
પકડજો.
મારા મુર્ગા બેસી ગયા સાહેબ, જો
આ તો જબર કર્યું લે, આ તો દોડી હેડ્યા.
હા સાહેબ,
હવે આ ડોહલન વાજે મારે શું કરવાનું?
સાહેબ, તમને છેતરી જોય.
સાહેબ તમને છેતરી ગયા.
હવે આ તો હવે અમન તો મારું છે ને ગોઠે હાર્યા,
હા
તને પૈસા જ મળી જાય.
પૈસા તો મળી ગયા.
પૈસા જ મળ્યા છે, પણ
હવે
હેડો, માર તો બીજું કામ તો થઈ જાય, પેલા બાઈક વાળા પકડવાના છે, ઈવન તો કોમ થાય.
તમે શું કરશો હવે?
તમે એને પકડો. હવે અમે તો વાય હવે કોક દાડો ભેગા થાય તો અમે તો બેસે નહીં હવે.
હવે ગાડી મારા પાસે આવી ગઈ છે, તો ગાડી છોડાવવા તો આવશે કે?
હા હા, તો આવશે, તો આવશે. આ ગાડી હવે હા
ઓને આપણે એકલા એકલા મારવા તા, એકલા એકલા મારવા તા બધા.
એટલે મારીને ગાલ દે, મારીને
એકલા એકલા તો મારશે, પણ આ તો ખતરનાક છે પાછું.
કાઠું છે પણ એકલા માં થોડાક મારવા જ છે.
તો વે આપણે તો વાટે વાટે વર રાખશે.
પેલું હાટું તો વાળવું છે.
હો હાટ વાળવું પડશે મારું, એના સિવાય તો મેળ નહીં આવે પાછો.
ઓવે ભલે ગમે તે થાય ડોહા રહ્યા, પણ મારવા તો છે, મજા આવશે મારવા તો મજા આવે પાછી, કેવું જ નહીં.
ઓવે ઓવે ઓન કે આવું જ નહીં. આપણે સોન સોન મારે બેસી બેસી વાટ જોઈ બેસી મારશે.
ઓવે મારે બેસીને મારવા જ છે, હંતાઈ રહીએ ખેર અમે ગયા નહીં, અમે જાવું નહીં હાલ.
ઓવે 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 હા હા, ઓવે હાલ તો આવું જ નહીં.
પૈસા પૈસા આવી ગયું છે, માર ખત ખ કો તો મારે કો તો એકાદું થાય, પણ ચેક તો કરવું છે.
હા ઓવે તમે ગાડું હવે હવે મસ્ત પૂરી નાખજો.
ઓવે
ગાડીની ચાવી મળી ગઈ છે મને.
બસ તાણ.
હવે હું લઈને નીકળી દઉં.
પેલા તો નેના છે, પેલા મોટા છે ને એને મારવા છે.
હા હા ઓવે એ ગાડું લેવા તો આવશે પાછા એમ તો.
આપણે બેની કોઠા પાછા એમ તો આપણે ચેવ પડ્યું ખાધું છે. ઓવે આપણે હંતાઈ રહીએ.
તમે વર રાખજો પાછા.
ઓવે સાહેબ ને મને બે આપણે મારવા છે.
આપણે પણ બહાર હેડો આપણે મારી
બધું આપણી ગાડી મેલીને તો આવતા રહ્યા છે.
મારા છે.
મારી મારીને તો ભો કઈ છે, પણ ગાડી મેલીને આયા એનું શું કરશે?
ગાડી લેવા જવું પડશે.
ગાડી તો લાવવી પડશે મારું બધું, કોક તો કરવું પડશે આઈડિયા.
શું કરશે હવે?
પણ મોરે મારો બધો પોલીસ વાળો ઊભો છે ગાડીના શરતો શરતો, એટલે આપણે હવે જુઓ ગાડી પડી છે એટલે રાગે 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 હેડો.
મને ખબર છે પેલા આગળ મેલી છે.
અને ગાડી તો આપણી મેલી છે એ જ પડી છે, એટલે સાહેબ લઈ જાય છે થોડા,
ઓવે અત્યારે તો નહીં લઈ જાવી.
એટલે લઈ જ જાય હોય મારા. આ તો કલછણા આવી પોલીસ વાળા.
જોતા ખરી પણ
હેડો જોતા આવો, હેડો રાગે રાગે જુઓ, હળવે હળવે હેડજો.
તમે જોજો હો પા.
તમે છોકરો ચેડે રહેજો. મારું બધું આમાં તો લૂંટવાની ઓર મજા આવે છે, પણ મારું બધું આ તમે હું લૂંટ કરતો તો સારું હતું, તમારે નથી કરવાની, તમારે નતું શીખવાનું મારા બેટા.
ઓવે તો અમારે તો શી ખબર.
તમે મારું બધું ખોટા શીખ્યા છો. તમે છોકરું રાગે રાગે આવજો હો ચડે.
હો
હું જોઉં મારું બધું છોકરો ગાડી જેવું તો પડ્યું છે,
ગાડી પડી છે,
એટલે આ ગાડી તો પડી છે મારી બધી. આટલે ઉભા રહો, આટલે ઉભા રહો. અંતે જો તમે બે અંતે તો તું ભૂંડું યા સુરાશ સા સા કઈ નાખી. ગાડી તો પડી છે, વારા હું હાથે સારું. આ ગાડી તો પડી છે, રેડી પડી છે, ક્લિયર. પણ ચાવી ચાવી ચો મેલી છે?
પડી છે. તમે ક્યાં મેલી હતી? મોય મેલી હતી
ચાવી તો ગાડીમાં સાહેબે લઈ લીધી, મેં લઈ લીધી ચાવી, પણ સાહેબ મારા લઈ લીધી.
એમ?
હવે હેડો તો કોક હવે કરશે, આગળ વિચારશે. ચાવી તો ગાડી આજુબાજુમાં જ મેલી છે સાહેબ, ગુદામ તો ચાવી ના રાખી. હેડો છોકરો છોકરો તમે ઓય બેહો, હું ગાડી જોતા આવું.
હા સારું
સાહેબ જો છે આગા પાછા છે ને, હું ગાડી લાવું રહી. હો તમે કોઈ બેહી રહો આટલે, હંતે રહો આટલે.
સારું, હવે બેઠા અમે.
હવે હરખા બેહો, હું ગાડી વીસ મારું એટલે સડી જવાનું છે. અરે તું હજી ના તો હજી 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 બેસા હો, હું ફટાફટ આવું છું.
ઓય આવતો રહો, ઓય. ફટાફટ આવજો તમે. સારું
એટલે હું ગાડી ગોતું, ચાવી ગોતું, કોઈ કરવું પડશે ને મારું ગાડી વાળું શું કરશે?
સારું.
એ મારું કીધું સાહેબ, સાહેબ વાતમ પડ્યા છે,
ગાડી મને લઈ દીધી છે આપણે, પણ હવે
સાહેબ વાતમ પડ્યા છે. આપણી ગાડીની ચાવી, એટલે ચાવી પડી છે લ્યા. મજા આવી છે લ્યા મારી બીબી. આમ છે મને નીકળી જવા દે. હા, મજા આવી છે.
ગાડી ચાલુ કરી છે. કેમ જતી ગેંગ લાગે વાર કે હા હા ઈરો છે. ઉભા પકડવા દે છે સાહેબ ને ફોન. એટલે કયો છે? લે ગાડી ચિયા લઈ દીધી છે, કયો છે? લે લે દાદિયા, લે પકડો પકડો, લે પકડો, લે પકડો, લે પકડો. અલ્યા અલ્યા અલ્યા, તારી નેહરી ગયો, નીકળી ગયો દાદુ. એટલે સાહેબ તમને વાતોમાં વાતોમાં હું તો નીકળી ગયો. ચડ્ડી ગેંગ વાળો આવીને દાદુ લઈ ગયો ગાડી. નેટ પકડ્યો તો કેટલા 2 મહિનાથી હવે પકડવાનો હતો, જતો રહ્યો. હવે શું કરવાનું? હળો આજની તો કાલ ઘાટમાં આવશે ખરો. પેલા ડોહાના પૈસા પાછા મળી ગયા. હળો એટલું શાંતિથી. હારો હું પેલા બાઇક વાળા આવે ને એટલે ઈવન પકડીને રાખું. હો નક્કી નીકળવાના છે ને બાઇક વાળા હોય રે. હા હારો હળો.
આપણું પોલીસની આપણે છેતરી ગયા છે. આજ જેવું હમું આવ્યું છે, જે ઉડ્યા તા જબર આયા તા બંકો મારો ચેડે, પણ હમું નથી આવ્યું.
ઓય ઉડ્યા ચીડે પડતા ને એમ તો બા. ઓય જેડો લઈને ઉડ્યા તા.
જેડો છૂટો છોડ્યો તો એ તો વાજુ નહીં, આપણા કિસ્મત ના કે જેડે તો પોલીસ વાળો તમે ઊભા ના થવા દે.
ઓય ઓય પ્રણામ પડ્યા હતા આપણે એટલે ઘરે.
થોડામ નહીં, દવાખાના પડ્યા પડ્યા મગફળી ખાતા હોત અને પાટા અને દવા બધું બાટલા ચડાવવા પડો તાણ હમાતો હોત.
ઓય ઓય
પણ કોઈક તમારા કિસ્મત જોર કરતા તમે બચી જાય એમ કહો ના કે ધોકા તો રહો કઈ નાખો તમારો, અને મારી મારીને તો દુખાવો કઈ નાખ્યો છે.
હવે શું કરશે?
હવે નીકળી જવાનું છે, શું શું કરવાનું છે? હવે આપણે તો રવાના જ જવાનું.
જાડો તાન હડો.
હોય એના વિશ્વાસ ના બે કાંઈ પોલીસ વાળા નડિયમ ના આપું, તમને ખબર નહીં.
ઓય
મારી મારી ગોગી નોખી મારા બેટા અને દીધું છે ઘેર જઈને અસડીઓ પડશે ને તાર તો હમું જ થાય.
ઓય કેડામાં દુખે મને તો.
મારે તો પોહડે પોહડા ગોચી નીકળે એમ શું છે, મને તો દાબીને માર્યો છે.
જવા દો હડો તાન હવે.
હેડો તો આપણી નીકળો.
મારો નોળિયો મોટો આવે છે. હે હવે 18 14 નંબરની ભાળો આવે છે, આવે છે, આવે છે.
ગાડી હીરી નહીં કેવું એવું કોક લાગે છે. ઓય આવે છે, આવે આવે મારવો છે.
મારી ઉડતી આવે છે, આવે છે. એટલે નોળી મોટો આવે, નોળી મોટો, નોળી મોટો.
જાય જાય.
અલ્યા છેતરી ગયો, છેતરી ગયો. નકવાના આજ મારવાનો તો છેતરી ગયો.
ભરે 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 ભરે, હવે ખબર પડે.
હું કહેતો તો કે હું આડો પડું,
આડો ફળો પણ આડે પડી મારે બેટા, આ તો ઉપર ચડી નાખે હવે આ તો.
મારું સાચું ને હું આડો પડવાનો તો મને.
ઓએ કોને આય કે આય ખબર પડે હવે આય કે.
આય આય કે આય બીવાનો બીવાનો હોય ને ડોહા કમ નહીં હોય, આજ તો છોડો જ ના ને.
ઓએ હવે આવે તો ખબર પડે દીધો. ઓએ જતા રહ્યા જતા.
હાય હોય,
હવે તો આપણે તો હવે ઘરે જાતે ફાવશે ને માવડો પૈસા વાળો તો હમણાં ચેમ ચેમ ધો તમે.
હા મજા આવશે. મારા ડોશી ઘેર શું કે તમે ઓફિસે જ રહ્યા છો આટલા?
હા
હોય તમે તો ઓફ સાઈડ
હોય એટલે એમ તો પાણી પાછી પાછું હોય.
નહીં, પણ કે પેલું નહીં કેવું હો, પેલું કેવું નહીં, કેવું નહીં હોય હોય કેવું જ નહીં હો.
હા કેવું જ નહીં હવે, પછી શું કેવું? બે દાડા કે મહેમાન નહીં રાત રહ્યા કે હારા હારા રોટલા ખાધા એમ કહેવાનું આપણે તો.
આ તો મારે તો ડોશીના ફોન આવે છે ઘેરથી, ડોશીના હોય તો ડોશીના ફોન ચાલુ થઈ ગયા છે.
હા આવો મળ્યા
શું કેવું?
કરો વાતો હવે તો વાંધો નહીં.
ફોન ઉપાડો, ફોન નહીં ઉપાડો નક ડોશી બોલે મારે હો, એમ તો બોલે ભાઈ.
હા હા તો એમ કરો હડો. હા હવે તો આપણે હવે સારું લ્યો હવે. હવે તો ઘેરે જઈ ગયા.
લેડો હો, હવે તો વાંધો નહીં, આપણે બધું આવી ગયું છે.
હા રે અને આવું હવે કોઈ દાડો હવે પાસે ગાડીમાં બે હતા ની પાસે હું તમને કીધું હતું ને.
હું તો હવે કદી નહીં બેહું, પણ હવે આમ ગમે તેવાને ના પાડવી કે કોઈ બેહે ના.
હોય હા ચલો એમ નહીં ગાડી આવતી હોય ને તો એમને અજાણે ગાડીમાં બેહાય નહીં પાછું આવી રીતનું.
અને રાતનું આવું આમ તો કોકના ઘેર રોટલા ખાવા રહેવું કોક કહેત નહીં તો સારું.
રોટલા ખાવા મોડા વહેલું થયું હોય ને તો આપણે રોકાઈ જવું. કોક કે ને તો એનું માનવું.
તમારે કેવું હું માન્યું તો સારું હતું, નકર આ બે દાડા કોઈ ના પડ્યું રહેવું પડે.
ઓય ઓય આ આપણે આજની ગાડીમાં બેઠા હતા ને આવું થયું કે
આ ઘેર કેવા ઊંઝા હોય. હા તાન, અને કેવો હતો મારો માણસ, કેવો લૂંટી જતો રહ્યો.
મારો બોલ ગણો તો જો આ તો છેતરી ના તો આપણે પેલું કર્યું.
આ તો સારું કર્યું પેલા સાહેબના કારણે પાછા પૈસા આયા, નકર આપણે ઘેર જાવ શું હાલત.
ઓય કશું શું હાલી રહ્યા પાછું લૂંટાઈ જ ગયા તાણે.
હા કે લૂંટાઈ ગયા તાણી.
આ લૂંટાઈ ગયા તો આપણે આપણે આ તો શું વેચી મારે આ તો.
અને તાણી જેટલી મજૂરી કરીને ભેગા વેચીને પૈસા હતા ખબર છે ને.
ઓય ઓય.
ઓય.
બનાસકોઠા વાળા યમુ માથા ભારી બોરિયા.